નસબંધી કાંડને લઈને ગુજરાતભરમાં હડકંપ મચી ગયો છે, ત્યારે નસબંધી માટે સરકાર ટાર્ગેટ ન આપતી હોવાનું sabarkantha જિલ્લા આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું છે. જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયાએ કહ્યું કે છ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જિલ્લામાં માત્ર એકસો છન્નું એનએસવી કેસ થયેલા છે. જિલ્લામાં ત્રણસો પંચોતેરનો આંકડો તદ્દન ખોટો છે. કોઈપણ વ્યક્તિને ખોટી રીતે ટાર્ગેટ કરીને કેસ કરવામાં આવતા નથી. વધુમાં અધિકારીએ કહ્યું કે નસબંધી માટે લક્ષિત દંપતીનો સંપર્ક કરવામાં આવે છે અને તેમને કુટુંબ નિયોજન અંગે સમજણ આપવામાં આવે છે. જો તેમની મરજી હોય તો તેમની સહમતિ સાથે આગળની પદ્ધતિ હાથ ધરવામાં આવે છે.
તો છ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી એકસો ને છન્નું કેસ આપણે એનએસવીના થયેલા છે, જે ત્રણસો પંચોતેરનો આંકડો છે તદ્દન ખોટો છે.
બોગસ રીતે નસબંધી કરવામાં આવતી એવું પણ આક્ષેપ કરવામાં આવ્યો.
ના, એ પણ આક્ષેપ તદ્દન ખોટો છે. અત્યારે જે sabarkantha જિલ્લામાં જે પ્રકારની કામગીરી થઈ રહી છે એ પ્રમાણે લક્ષિત જે દંપતી હોય એમનો સંપર્ક કરી અને એમની કુટુંબ નિયોજનની વિવિધ પદ્ધતિથી વાકેફ કરવામાં આવે છે અને એમને અનુકૂળ હોય અને એમને જે પસંદ આવે એ પદ્ધતિ પ્રમાણે જ અમે આગળની કાર્યવાહી કરતા હોય છે.
હા, આ સમગ્ર મામલે કોઈ ટાર્ગેટ આપવામાં આવતો હોય છે એવી વાત ખરી?
સરકારશ્રીનો આ બાબતે ટાર્ગેટ ફ્રી એપ્રોચ છે. આમાં કોઈ પ્રકારનો ટાર્ગેટ હોતો નથી. મેં જેમ વાત કરી કે લક્ષિત દંપતી હોય એમનો સંપર્ક કરીને એમને વિવિધ યોજના, વિવિધ કુટુંબ નિયોજનની પદ્ધતિઓ માટે સમજાવવામાં આવે છે અને એમાંથી જ પછી જેની જરૂરિયાત હોય એ પ્રમાણે એ લોકો યોજનાનો પદ્ધતિનો સ્વીકાર કરતા હોય છે.